નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 4ની અંદર આપણે આગળનો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. બે સમાંતર વિદ્યુત પ્રવાહધારિત અને એકબીજાથી અમુક અંતરે રહેલા તાર વચ્ચે ઉદ્ભવતા બળનું સૂત્ર મેળવો. આ ટોપિક ચાલુ કરીએ એના પહેલાં એક થોડી ઘણી બાબત જોઈ લઈએ. ધારો કે આ વિદ્યુત પ્રવાહધારિત તાર હોય તો આર અંતરે પી બિંદુ પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર એમ્પિયર સર્કિટલ નિયમ અનુસાર કઈ રીતનું થાય? તો આપણે અહીંયા બી બરાબર mu 0 I upon 2 pi r વડે દર્શાવી શકીએ, જો આની ત્રિજ્યા આર હોય તો. આપણે જો આનું ચુંબકીય ક્ષેત્ર અહીંયા ઉત્પન્ન થાય છે અને અહીંયા નાનો કોઈક પ્રવાહખંડ લઈ લઈએ આઈડીએલ જેટલો, તો આ આઈડીએલ પ્રવાહખંડ પર લાગતું બળ કેટલું થાય? તો વિદ્યુત પ્રવાહધારિત સળિયા પર લાગતું બળ આઈડીએલ ક્રોસ બી જેટલું થાય. આ પણ આપણે બાબત આગળ ભણી ગયેલા છીએ. તો આ બે બાબત ઉપર જ આ આખો પ્રશ્ન રહેલો છે. તો શું છે આ પ્રશ્નમાં આપણે જોઈએ. ચલો, કે બે સમાંતર વિદ્યુત પ્રવાહધારિત તાર, હું અહીંયા આકૃતિમાં બતાવું છું, બે તાર છે અને એ બંને તાર સમાંતર રહેલા છે અને એકબીજાથી અમુક અંતરે છે. બે સમાંતર વિદ્યુત પ્રવાહધારિત તાર, આ બે તાર અહીંયા આપણે આકૃતિમાં બતાવેલા છે. આ બંને તાર એકબીજાથી અમુક અંતરે એટલે કે ડી જેટલા અંતરે રહેલા છે. આ તારને આપણે એ નામ આપી દઈએ, આ તારને બી નામ આપી દઈએ. આ તારમાંથી પસાર થતો પ્રવાહ, આ તારમાંથી પસાર થતો પ્રવાહ આઈએ જેટલો છે, બી તારમાંથી પસાર થતો પ્રવાહ આઈબી જેટલો છે. તો અહીંયા આપણે આનું લખાણ લખવું એટલે લખી શકાય કે આકૃતિમાં બે તાર એ અને બી દર્શાવ્યા છે. તાર એમાંથી પ્રવાહ આઈએ છે, તાર બીમાંથી પસાર થતો પ્રવાહ આઈબી છે. બંને વચ્ચેનું અંતર ડી જેટલું છે. તમે આ શરૂઆતમાં લખી શકો છો. ચલો, હવે શું છે એકચ્યુઅલી આ એક ત્રિપરિમાણની વસ્તુ છે, થ્રી ડાયમેન્શનની વસ્તુ છે. આ બંને તાર આ રીતના પડેલા છે. આ તાર એ અને તાર બી આમ અંદર તરફ છે, પ્રવાહ બંનેનો અંદર તરફ જઈ રહ્યો છે. તમે જુઓ, હવે હું અહીંયા લખું છું આઈએ એ તારને લીધે એ તાર જેમાંથી આઈએ પ્રવાહ વહન પામે છે, વહન થાય છે, તેને લીધે ડી અંતરે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર જો જેને આપણે કહીએ એ તારના કારણે ચુંબકીય ક્ષેત્ર છે, જેને એટલે આપણે કહીએ બીએ હોય તો આપણે અહીંયા બીએ બરાબર લખી શકીએ mu 0 I upon 2 pi R નહીં, અહીંયા અંતર છે ડી એટલે હું લખીશ ડી અને અહીંયા લખીશ આઈ એ, બરોબર છે? તો આટલું ચુંબકીય ક્ષેત્ર અહીંયા ડી અંતરે આવેલા કોઈક બિંદુએ, ધારો કે અહીંયા કોઈક બિંદુ હોય તો આ બિંદુએ અહીંયા આટલું ઉત્પન્ન થાય. ચલો, આ બળની દિશા, સોરી બળ નહીં, આ ચુંબકીય ક્ષેત્રની દિશા, ચુંબકીય ક્ષેત્રની દિશા જમણા હાથના નિયમ પરથી શોધતા તે અધો દિશામાં મળે. તમે જુઓ હવે અહીંયા તે ક્યાં મળે છે? અધો દિશામાં. અગત્યની બાબત છે. ચલો, આ બે તાર છે. આપણે આ એ તારની વાત કરીએ છીએ તો એ તારની અંદર પ્રવાહ આમ અંદરની તરફ છે, તો આપણે કઈ રીતનું ચુંબકીય ક્ષેત્ર શોધીએ છીએ જમણા હાથના નિયમ પરથી? તો પ્રવાહની દિશામાં અંગૂઠો રાખીને જો આંગળીઓ ફેરવીએ તો આપણને ચુંબકીય ક્ષેત્રની દિશા મળે. તો આ બી તાર અહીંયા છે, તો પ્રવાહની દિશામાં અંગૂઠો રાખીને આંગળીઓ ફેરવીએ તો અહીંયા આ ધારો કે કોઈક ડી અંતરે બીજો તાર છે, ત્યાં ચુંબકીય ક્ષેત્ર ક્યાં મળે? નીચેની તરફ, એટલે કે અધો દિશામાં મળે છે. એટલે અહીંયા ચુંબકીય ક્ષેત્ર બીએની દિશા કંઈક આવી થાય, બરોબર છે? ચલો, હવે આ બીએ ચુંબકીય ક્ષેત્રમાં આ બી તારનો એક નાનો પ્રવાહખંડ આપણે ધારી લઈએ છીએ, જેના આપણે આ નાના પ્રવાહખંડને I L વડે દર્શાવીએ છીએ. I DL નહીં, પણ અહીંયા આ પ્રશ્ન માટે I L વડે દર્શાવીશું. પણ આપણે જોઈ શકીએ છીએ આ બીજા તારમાંથી પ્રવાહ કયો છે? આઈબી છે, એટલે આઈબીએલ આપણે નાના પ્રવાહખંડની ધારણા કરીએ છીએ. તો ડી અંતરે આવેલા તાર બીમાં એથી ડી અંતરે, એથી ડી અંતરે આવેલ તાર બીમાં, તાર બી પાસે એને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર બીએમાં નાના પ્રવાહખંડ આઈબી ઇન્ટુ એલ વડે, આઈબી ઇન્ટુ એલ પર લાગતું ચુંબકીય બળ આપણે મેં હમણાં જ ચર્ચા કરી કે આ તારના કારણે અહીંયા ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે અને અહીંયા જો કોઈ નાનો પ્રવાહખંડ મૂકવામાં આવે તો એ ચુંબકીય ક્ષેત્રને કારણે એ પ્રવાહખંડ ઉપર બળ લાગે. તો કેટલું બળ લાગે? તો આપણે અહીંયા લખી શકીએ કે બળ કોના કારણે છે? તો એના ચુંબકીય ક્ષેત્રને કારણે છે. કોના ઉપર છે? બી ઉપર લાગે છે, બીના પ્રવાહખંડ ઉપર લાગે છે. તો FBA is equal to તમે અહીંયા લખી શકો છો કે IBL cross B. પણ બી કોણો લખી શકાય? કોના ચુંબકીય ક્ષેત્રને કારણે છે? તો એના ચુંબકીય ક્ષેત્રને કારણે છે. હવે તમે જુઓ, આ એનું ચુંબકીય ક્ષેત્ર આ તાર એ પાસે નીચેની તરફ છે, આમ આમ નીચેની તરફ છે અને અહીંયા પ્રવાહખંડ આપણે અહીંયા વાત કરીએ તો પ્રવાહખંડ અહીંયા આ તરફ છે, અંદરની તરફ. તો પ્રવાહખંડ અંદરની તરફ છે, ચુંબકીય ક્ષેત્ર નીચે છે, તો બંને વચ્ચે ખૂણો 90 ડિગ્રીનો થવાનો છે. એટલે આપણે અહીંયા એ લખી શકીએ છીએ કે FBA is equal to IBL BA sine theta. અને સાઇન જો બંને અહીંયા આઈડીએલ પ્રવાહખંડ અંદર છે, ચુંબકીય ક્ષેત્ર નીચે છે, માટે અહીંયા થીટા બરાબર 90 ડિગ્રી થાય. સાઇન 90ની કિંમત થાય 1. તો અહીંયા ઇક્વેશન આપણને FBAનું એવું મળે કે IBL into BA. તો અહીંયા હું ફરી લખું છું કે આપણને FBAનું ઇક્વેશન એવું મળ્યું કે IB into L અને અહીંયા BA. તો તમે અહીંયા BAની કિંમત અહીંયા મૂકી શકો છો. તો આ FBA is equal to mu, અહીંયા IB અહીંયા લખું, L અહીંયા લખું, તો શું છે આ BAની કિંમત? Mu 0 IA upon 2 pi d. તો ફાઇનલી આપણને ઇક્વેશન જો આ થોડું વ્યવસ્થિત રીતે લખીએ તો FBA is equal to mu 0 ને હું આગળ રાખું, mu 0 IA IB છેદમાં 2 પાઈ ડી ઇન્ટુ L આપણે લખી શકીએ છીએ. તો આ એના એ તારના ચુંબકીય ક્ષેત્ર વડે આ બી તાર પાસે રહેલા નાના પ્રવાહખંડ પર લાગતું ચુંબકીય બળ આપણે આ રીતનું મળે. ચલો, હવે આ ચુંબકીય બળની દિશા શોધવા માંગીએ છીએ. અહીંયા ચુંબકીય ક્ષેત્ર નીચેની તરફ છે આ બી તાર પાસે, તો આપણે બળની દિશા કઈ રીતના શોધતા હતા? તો પહેલી ભૌતિક રાશિ એટલે કે આઈડીએલની દિશામાં પહેલી આંગળી. તો પહેલી ભૌતિક રાશિ અંદરની તરફ છે આઈડીએલ, એટલે પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, બીજી ભૌતિક રાશિની દિશામાં બીજી આંગળી, તો અંગૂઠો આપણને ચુંબકીય બળની દિશા આપે. તમે અહીંયા જોઈ શકો છો કે આ પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, બીજી ભૌતિક રાશિની દિશામાં બીજી આંગળી, તો અંગૂઠો આપણને ચુંબકીય બળની દિશા આપે. તો અહીંયા ચુંબકીય બળ જે લાગશે એ આમ અંદરની તરફ લાગે. તો આ કોની દિશા થાય? FBAની દિશા થાય, બરોબર છે? તો એ આપણે આ રીતના શોધી શકીએ. તો અહીંયા તે જ રીતે આની દિશા, FBAની દિશા તાર એ તરફ થાય, જે આપણે જમણા હાથના નિયમ પરથી શોધી શકીએ. તે જ રીતે આપણે જેમ અહીંયા આ એના ચુંબકીય ક્ષેત્રમાં બીનો પ્રવાહખંડ ધાર્યો, એ જ રીતના આ બીના ચુંબકીય ક્ષેત્રમાં એનો પ્રવાહખંડ ધારીએ તો અહીંયા લખીએ છીએ તે જ રીતે બી તારના ચુંબકીય ક્ષેત્રમાં તારના ચુંબકીય ક્ષેત્ર વડે એ તારના પ્રવાહખંડ પર લાગતું બળ જો તમે શોધશો, જેને કહેવાશે બી તારના ચુંબકીય ક્ષેત્ર વડે એ તારના પ્રવાહખંડ પર લાગતું બળ F A B is equal to, એ પણ તમને IA IB 2 pi D into L જ મળવાનું છે. સેમ જ તમને ઇક્વેશન મળશે, તમે પ્રયત્ન કરજો. પરંતુ અહીંયા આ બળ જે મળશે એની દિશા કંઈક અલગ થવાની છે. તમે પ્રયત્ન કરજો, એ એફ એ બીની દિશા આપણને આ તરફ મળશે. એટલે અહીંયા શું લખી શકાય? એફ એ બીની દિશા તાર બી તરફ થાય. ક્યાં થવાની છે? તાર બી તરફ થવાની છે, કારણ કે અહીંયા ચુંબકીય ક્ષેત્ર ઉપરની તરફ મળશે. તમે જાતે પ્રયત્ન કરજો, તો જો તમે સીધે સીધું લખવું હોય તો આ રીતનું લખી શકો છો, આખી સાબિતી આપવાની બીજાની જરૂર નથી. તો અહીંયા શું કહી શકાય? અહીં એફ બી એ બરાબર માઇનસ એફ એ બી લખી શકાય. આ બંને બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે, તેથી એવું કહી શકાય કે અહીં ન્યૂટનની ગતિના ત્રીજા નિયમનું શું થાય છે? પાલન થાય છે. ન્યૂટનની ગતિના ત્રીજા નિયમનું અહીંયા પાલન થાય છે. પછી એક એમસીક્યુ માટે બાબત યાદ રાખજો, બળની દિશા, સોરી, અહીંયા જુઓ, બળ અહીંયા પરસ્પર વિરુદ્ધ લાગે છે, એટલે આ બંને તાર વચ્ચે આકર્ષણ થશે. એટલે પ્રવાહ જો બંને તારમાં પ્રવાહ એક જ દિશામાં હોય, એક જ દિશામાં હોય તો બંને તાર વચ્ચે આકર્ષણ થાય અને પ્રવાહ વિરુદ્ધ હોય તો બંને તાર વચ્ચે અપાકર્ષણ થાય. આ એક માર્ક્સનો ખૂબ જ અગત્યનો એમસીક્યુ છે. ઇક્વેશન પણ યાદ રાખજો અને પ્રશ્ન પણ ઘણી વખત 3 માર્ક્સની અંદર પૂછાઈ શકાય એવો આઈએમપી પ્રશ્ન છે અને પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. શું સૂત્ર છે? Mu zero IA IB 2 pi D upon L, sorry, upon 2 pi D into L. Mu zero IA IB upon 2 pi D into L. ખૂબ જ અગત્યનું સૂત્ર છે. અહીંયા આટલું લખો એટલે ટોપિક અહીંયા પૂરો થાય. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.